ભારે વરસાદ બાદ જૂનાગઢમાં વિવિધ વિસ્તારોમાં કાદવ, કીચડ, તૂટેલા રસ્તાઓ અને ગંદકી ફેલાઈ છે. કોંગ્રેસ અગ્રણી શહેનાઝ બાબી, જિલ્લા પ્રમુખ ભરત અમીપરા, પૂર્વ ધારાસભ્ય ભીખા બાપા સહિતના આગેવાનોએ જૂનાગઢના વિવિધ વિસ્તારોની મુલાકાત લીધી હતી. ભારે વરસાદ પછી પાણી ભરાવા સાથે અને ગંદકી ફેલાઈ રહી હોવા છતાં તંત્ર અજાણ હોવાનો આક્ષેપ કર્યો હતો. અંડરબ્રિજમાં હજુ પણ પાણી અને ગંદકીથી રસ્તો બંધ હોય ત્યારે વહીવટી તંત્ર સામે સવાલ ઉઠાવ્યા હતા.
શહેનાઝબેન બાબીના અધ્યક્ષસ્થાનમાં માજી ધારાસભ્ય શ્રી ભીખાભાઈ જોશી, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ભરતભાઈ અમીપરા અને શહેરનું કોંગ્રેસ મોવડી મંડળ આજે વોર્ડ નંબર 1, 2, ગુલિસ્તાન ઘાંચીપટ, 11 નંબર, 13 નંબર, ભવનાથનો અમુક વિસ્તાર, આ બધા જે વધારે પડતા વરસાદથી પ્રભાવિત વિસ્તારો છે એની મુલાકાતે જવાના છીએ. આજે વરસાદ પછી આપ જોઈ શકો છો, આપણી પાછળ જ એક અંડરપાસ બનાવેલો છે કોર્પોરેશને. તમામ મહાનગરપાલિકાઓમાં અંડરપાસ બનેલા છે. વરસાદ હોય ત્યાં સુધી બંધ રહે એ સ્વાભાવિક વસ્તુ છે કે પાણી ભરાઈ જાય, પરંતુ રાજકોટ, અમદાવાદ, બરોડા જેવા મેટ્રો સિટીમાં અંડરપાસમાં વરસાદ બંધ થયા પછી એની એવી પંપ સિસ્ટમ ગોઠવેલી છે કે 2 કલાકમાં અંડરપાસનું પાણી જે ગટર માર્ગે જેટલું પાણી જતાં પણ બચેલું પાણી છે તાત્કાલિક પંપથી ખેંચી અને 2 કલાકમાં ત્યાં ટ્રાફિક કાર્યરત થઈ શકે. આજે વરસાદ રહી ગયા પછી 8-8 દિવસ સુધી આ જોશીપરાનું અંડરપાસ તમે જોઈ શકો છો કે અત્યારે પંપ ગોઠવેલો છે, એ પણ પાણી લેવલથી 2-2 3-3 ફૂટ ઊંચો ગોઠવેલો.
અમને પ્રદેશથી ખાસ કીધું હતું કે ભાઈ, તમારું ડેલિગેશન લઈ અને ખાસ ખાસ લોકો સાથે ત્યાં ફરો, એવા વિસ્તારમાં કે જે વિસ્તારમાં ગંદકી છે, તકલીફ છે, રોડ રસ્તા નથી, બિચારાઓની પરેશાની છે. અને આ લોકો જ્યારે રજૂઆત કોર્પોરેશનમાં કરે છે અથવા અહીંયા ચૂંટાયેલા ભાઈ છે કોઈ મુન્નાભાઈ કરીને, પણ એ ભાઈ પણ કંઈ જવાબ નથી આપતા. અહીંના સ્થાનિક લોકો એમ કે છે કે અમે આ કામ કરવાની ના પડતા હતા કે ચાલુ ચોમાસામાં નહીં થઈ શકે, પૂર્ણ તો થશે જ નહીં, એના કરતાં તમે અધૂરું મૂકો, એના કરતાં ન જ કરો તો સારું, પણ ન માન્યા. છેવટે તમે જુઓ ને તો આખી શેરી અને બાજુની શેરીમાં નથી બાળકો રમત રમી શકતા, નથી સ્કૂલે જઈ શકતા, નથી ઘરડા માણસો બહાર નીકળી શકતા. ગંદકી અને મચ્છર, માખીઓ અને તમામ પ્રકારની જેને કહેવાય ને દુર્ગંધ એટલી બધી છે કે રહેવાય નહીં. એટલે સ્થાનિક લોકો ગટરો ઉભરાય છે અને બધી ગંદકી પ્રકારની આવે છે. એટલે એનો અર્થ એમ કે આ વિસ્તારને તો એ લોકોએ બિલકુલ દરકાર નથી કરી અને કોર્પોરેશન કાંઈ કરતું નથી.
વિરોધ પક્ષ હવે આમ તો મહાનગરપાલિકાની ટર્મ પૂરી થઈ રહી છે અને આવનારા દિવસોમાં ચૂંટણી આવવાની છે, તો લોકોને ગેરમાર્ગે દોરવા નીકળ્યા છે. તો 5 વર્ષ સુધી વિરોધ પક્ષે શું કર્યું? અત્યારે જ વિરોધ પક્ષને લોકો યાદ આવ્યા.
હાલ junagadh શહેરમાં ભૂગર્ભ ગટરનું કામ ચાલુ છે, ટોરેન્ટ ગેસનું કામ ચાલુ છે, પાણીની લાઈન નાખવાનું કામ ચાલુ છે અને પ્રજાના પૈસા ના વેડફાય એટલા માટે કોર્પોરેશને પણ એવો નિર્ણય કર્યો છે કે જ્યાં ત્રણ પ્રકારના કામ પૂરા થયા હોય ત્યાં જ રોડ રસ્તા બનાવવાની કામગીરી કરવી. જ્યાં ટોરેન્ટ ગેસ લાઈન બાકી હોય અને ભૂગર્ભને પાણીની લાઈન થઈ ગઈ હોય તો પણ રસ્તો ન બનાવવો. જ્યાં સુધી જમીનમાં નાખવાની લાઈનોની પ્રક્રિયા પૂરી ન થાય ત્યાં સુધી રસ્તા બનાવવાના નથી. જ્યાં જ્યાં ત્રણ પ્રકારની પ્રક્રિયા પૂરી થઈ ગઈ છે ત્યાં રસ્તાના કામ પણ પૂર્ણ થઈ ગયા છે. ક્યાંક રસ્તાના કામ કરવાની કામગીરી પણ શરૂ છે, પરંતુ ભારે વરસાદને કારણે આ કામ થઈ શક્યું નથી.